બહુ મોટું આજ આયોજન છે તો બહુ મજા આવવાની છે.
सौभाग्य की बात होगी, क्योंकि।
કઈ ગામથી? ઘરવાળા હાટો ખરીદી ચાલુ છે એમ જો, એટલું સસ્તું અટાણે મળે છે.
તો વાંધો નહીં.
બધા છે લાલજીભાઈ નું હે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયામાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ બીજા દિવસે રેડી થઈ ગયા છીએ, કેમ કે આજે છે ભંડારો. હાસી વાત ને?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો થઈ જાય ફર્સ્ટ ક્લાસ તૈયાર ને આજે ખાખી બાપુનો ભંડારો, તો આજ બહુ મજા આવવાની છે, એટલે આજ બ્લોગમાં બન્યા રહેજો.
હા હા હા,
આજ તમને નવું નવું બધું જોવા મળશે, એટલે મજા આવશે. આજ
આમ એમ કેમ કે ભંડારો આજ પહેલી વાર જોવું ને, પહેલી વાર છે ને ભંડારો એટલે એવું છે ફેમિલી.
એક વખત એક વખત થાય ભંડારો.
એક વર્ષ થાય ને તો આજે છે ને અમારા ગામમાં ભંડારો છે. કેટલા વર્ષ થયા?
ઓણ ખાખી બાપુની ત્રેવીસમી પુણ્યતિથિ છે, ત્રેવીસમી તિથિ ઓણ ખાખી બાપુનો ભંડારો થાય છે, એટલે બહુ મજા આવે છે.
હા હા, કાલે પણ બહુ મજા આવી હતી ને આજે પણ વધારે મજા આવવાની છે કા?
હા, એમાં સાધુ સંતો આવશે દુનિયાના.
તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને હા, હવે બધા રેડી થઈ ગયા છે, બધા નીકળે એટલે હાલતા થઈ જાય કા?
પવન વિડીયો ઠંડો હતો.
હા, આજ ઠંડો પવન છે, ઠંડો ઠંડો પવન નીકળે છે. આજ બધા મહેમાન છે, બધા ધડબડાટી બોલાવે. જવા માટે બધા ઠેલા બેલા લઈ લીધા, ત્યાર થઈ ગયા. જાવું કે હવે?
હવે નીકળો તો બસ બાર વગાડ્યા એને યાર.
એ બાર ને વાગે ખોટું કહું, અગિયાર વાગે,
અગિયાર વાગ્યા? હું તો કહું બાર વાગી ગયા એમ.
અગિયાર વાગ્યા, અગિયાર. કેમ પૂજાબેન? જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
હાલો ને હવે જાવું નહીં તો ફેમિલી હવે બધા રેડી થઈ જશે ને હવે હાલવા માંડ્યા છે.
જાવું ને અમે તૈયાર થઈ ગયો.
બેન હવે જવું ને?
હા, એ આવશે ગાડીમાં.
પતુભાઈ ને લેવાનું એવું છે તો પતુભાઈ છે ને ના પપ્પાને ને હારે આવશે. હવે બધા હાલવા માંડ્યા છે, એ તો બધા આગળ વહી ગયા, અમે રહ્યા વાહે. તો ફટાફટ હવે હાલવા માંડી. ટ્રાફિક એ ટ્રાફિક કે મારું કામ કેમ આશુ બેન?
હા હો.
અમારા સો બેન તો જો એકને તેડીને હાલવા માંડ્યા, કેમ કે એક બે છોકરાને મૂકી દીધા આજ ઘેર. કેમ બેન?
હમ મારે તો બે ઘેર.
હમ આને તો બે ઘેર છે એવી રીતનું છે. તો હવે છે ને આજ કેમ કે ટ્રાફિક છે ને બહુ જ નહીં છે એટલે
અમાર તો લીન ના આવે તો સારું તો બરાબર.
લે એવું છે.
તો હવે માનસીને રાખ્યો તો લીન આવશે તો
હા, એ તો એમ જ કરશું. પણ આજ ટ્રાફિક કેવી હશે આશુબેન બોલો?
આજ તો બહુ થાય હો.
બહુ થાય આજ ભંડારો છે ને એટલે. તો આ છે ને ભંડારો છે ને એટલે ટ્રાફિક બહુ થી બહુ થવાની છે ને, સિક્યોરિટી એટલે બહુ છે. મઢિયા પોગી જાય છે ને ડાયરેક્ટ આવી જાય મેળામાં. મેળામાં હવે ખરીદી કરવા માંડો તમે, તમે લેવા માંડો, તમારે બહુ ઉતાવળ હતી, લેવા માંડો.
મેળામાં લેવા મળે, હવે ખરીદી મળો કરવા. હા હા હો.
આજ અમારા આશુબેન હું એમ કહું દસ હજાર ની ખરીદી કરી લે હે.
ઓય મારા બાપ દસ હજાર લાવીને હજાર રૂપિયા જ લાવી
જોતા કેવું ખોટું બોલે બેલ.
થાય છે ને લે.
કેટલી અમારે બધા કરતા ઉતાવળ આને હતી ખરીદી કરવાની.
હા તો આ
હવે છે ને ખરીદી કરીએ છીએ તો ફટાફટ હવે ખરીદી કરવા માંડો. આ બધા જોઈ છે હું હું લેવું એમ. પૂજાબેન તમારે શું લેવાનું છે?
સણિયા સોળી. તો અમારા પૂજાબેનને લેવાની છે સણિયા સોળી, તો ફટાફટ હવે ખરીદી કરીએ અને મેળો પણ તમને દેખાડશું. મેળામાં તો અમે ખરીદી કરવા માટે આટા મારતા હતા ને અત્યારે અમને મળી જાય છે સબસ્ક્રાઇબર મિત્ર. કેમ છે? સારું છે ને? સારું છે ને? તો વાંધો નહીં. તો આવડા છે ને અમને ઓળખી જાય. કઈ ગામથી? ડુંડાસ. તો ડુંડાસ થી આપણા વિડીયા જોવે છે, તો આવજો અમારા ઘેર આટો મારવા. હો? એટલે અત્યારે અમારા પતુભાઈ માટે રમકડા લેવા માટે. પતુ કેવું લીધું? આય એવી બંદૂક લેવરાવી જો. ત્યાં છે ને પતો હાટો રમકડા લઈએ છીએ. હજી અમારું તો બાકી છે, લેવા જઈએ. આ બધા અમારી વાહે વાહે આટા મારા. કાંઈ ગયા સંદીપ? ઓય સંદીપ, ઈ આમ ખરીદી મારા હાટો ખરીદી કરો કે
એના તો પેન્ટ શર્ટ લઉં છું.
મને લેવું મને લેવું મને લેવું. બેન ને ઈ ખરીદી કરે છે ને આ અહીંયા જો આ બધા સપલા છે ને એ દોઢસો ના બે જોડી, દોઢસો ના બે જોડી. હા, મારે તો નથી લેવા પણ છે મસ્ત મસ્ત. આમ જો દોઢસો ના બે બે જોડી મળે છે, એટલું સસ્તું અટાણે મળે છે. આ બેન ને ઈ ખરીદી કરે છે. મારે છે ને પતુભાઈ ને રાખવાના છે. મેળામાં ઘડી કાંટો માર્યો ને હવે છે ને ભંડારો છે આજ, તો ભંડારામાં જઈએ છીએ. તો આજની ટ્રાફિક એટલે કેટલી બધી કા બહુ ટ્રાફિક છે.
તો બહુ છે ત્રાસ, તો બહુ જ માણસ આવે.
હમ ને આજે છે ને સાધુ સંત પણ ઘણા બધા આવેલા છે ને બહુ મોટું આજ આયોજન છે, તો બહુ મજા આવવાની છે આજ.
तो हम सब इसलिए सौभाग्यशाली हैं कि श्री नारायण दास जी महाराज की कृपा से आज संत रूपी तीर्थ जो है चलकर यहाँ पर आया है। उसमें से अपन लोग कितना प्राप्त कर सकते हैं, कितना अमृत पी सकते हैं, ये आप और हमके सौभाग्य की बात होगी। क्योंकि कहा है कि राम नाम की लूट है।
सियावर रामचंद्र भगवान के, श्री हनुमान जी महाराज के, श्री नारायण जी खाकी महाराज के, श्री अध्यक्ष श्री महाराज के, પરમ પૂજની પરમની જેમની તપોસ્થાની મેં બધાને પધારવાનું છે, એટલે પરમ વંદનીય સ્વામી શ્રી નારાયણદાસજી ખાકી બાપુ.
ફેમિલી આવી રીતે અહીંયા છે ને અમારે ભંડારો ને એવું હતું, સાધુ સંત ઘણા આવ્યા છે ને અત્યારનો મેળામાં હવે પાછા નીકળી ગયા છે. તો આવી રીતે છે ને બધી વસ્તુ લે છે ને અમે હજી લેવા જાય છે. હું લેવાનું કઈ હેડ ને ઉસતી. આ ઘરવાળા હાટો ખરીદી ચાલુ છે આમ જો. પટો લઉં, એ પટો લે. બેન છે ને મારા દેર હાટો ખરીદી કરતા હા, અને હું શું કામ કરતી કમ આ છે ને ઘણા બધા સબસ્ક્રાઇબર મિત્રો મળી જતા એટલે બહુ મજા આવી ગઈ. ને આ બધા ખરીદીમાં છે. તો ફેમિલી બેન તો વયા જશે ગાડી લઈને ઘરે અને હવે અમે એટલા રહ્યા છીએ. ને આ સંદીપ, સંદીપ આજ વાદળા કેવા થઈ ગયા? હાસુ બોલો.
વાતાવરણ અઘરું થઈ ગયું.
અઘરું થઈ ગયું છે, આમ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એવું થઈ ગયું છે ને.
અરે ગાડી હાલે ને, ગાડી હાલે ને તો પ્લાટા હેડ આવે.
હે હં ને આમ તો જો મેળો મેળો ફરતી કોર મેળો ને અમે મેળામાં ખરીદી કરીએ. ફેમિલી અત્યારે અમે નાસ્તો કરવા બેઠા હતા ને અત્યારે અમને મળી જશે અમારા સબસ્ક્રાઇબર મિત્ર. કેમ છે? સારું છે ને?
આવજો ઘેર આટો મારો હો. કઈ ગામથી? વાઘનગર થી. ફેમિલી મેળો આટો મારી મારીને હવે બધા હાલતા થઈ ગયા ઘર તરફ. આમ જો, આમ જો, આ તો કાલે લીધું ને આજે લીધું છે ને, ટોપમાં ટોપ લેવાય છે. તો અહીંથી ડાયરેક્ટ જઈ ઘરે. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી જશે તો તો અહીંયા આવી ગયા મહેમાન.
પણ લાલા એમ ન કરે કે મારે હમણાં લાલાને બોલવું અંદર કા લાલા?
કેમ મહેશભાઈ, મેળો કરવા આવ્યા કે અટાણે?
હા તો
લે હા, ઈ વાત હાચી છે.
હજી કાલનો દિવસ મેળો કા આજ રોકાવાનું છે, કાલ મેળો કરજો.
તો એક મહેમાન છે ને અહીંયા પણ છે. માસી કેમ છે? સારું છે માસી? તો વાંધો નહીં. તો મારા બા ને માસી ને આજ તો મહેમાન મહેમાન ઘણા બધા મહેમાન. એક મહેમાન ઓલ પર છે, અહીંયા બધા મહેમાન છે.
નેટવર્ક નહીં, શીશો બતાવતો શીશો.
તો આજ ઘણા બધા મહેમાન પણ આવ્યા છે, કેમ કે મેળો છે. અને બેન ક્યાં જાય તમને ખબર છે? બેન ગયા છે ફરવા માટે. એ તો ઘરે છે નહીં, વેલા વહી આવ્યા હતા ને તો એ ગયા છે ઈકો લઈને ફરવા માટે. અને અત્યારે મહેમાન આવ્યા છે તો ઘડી ખવાણ કરીએ. બે દિવસથી મેળો હતો અમારા ઘરે ને હવે આજ મેળો વિખાય છે, કેમ કે બંને બહેનો હવે જાય છે ઘરે. આ મહેમાન તો રોકાતા જ નથી, મેળો કરવા આવ્યા નહીં, આ ત્યાં તેડવા આવ્યા ને એ રોકાવું નથી.
રોકાવું નથી અમારા છોકરા, હું રોકાવા દે રો ની તાતી ઉજાગરો.
લે એમાં એમ છે, એના દાદાના એવા હોય ને એટલે અહીંયા છોકરા કવરાવે. અને અમારા આશુબેન પણ જાય છે. આમ જો ઠેલા બેલા ટીંગાય છે. કેમ આશુબેન? આ છે ને તમારા માથે લઈ લેજો, તમારા માથા ઉપર મૂકી દેજો ગાડી ઉપર.
લઈ લે, હું તો આમે લઈ લઉં, આમ પડ્યું રે.
હા, તાર લોકાવું તો લોકાઈ જા. ભણવું ભણવા કોણ જાય? તાર પપ્પા? હે કાલ પછી રોકાવા આવી જાય કા? ઢીંગી રોકાવું કે એને ને ગોટતું, એને દાદાનો એવો છે ને એટલે.
આને ને ગોઠતું અહીંયા તમને ને
કેવી કેવી વસ્તુ લીધી આશુબેન. આમ જો ધોકો, પછી આવી પાટલી, પછી આ બેટ, પછી આવી રીતે કપડા, આવી રીતે લુગડા, વાસણ નાખવાનું, આ ઠામડા ધોવાનું. હાઉસ વાઈફ ને આવી રીતનું હોય કા ઘરની વસ્તુ. હો
આશુબેન,
ઓ હું આવી તો લોકાય હો.
આશુબેન, આ અમાર પટેલને બેહાડીને માથે આંડો પાણી નામજો.
લાલજીભાઈ આમ જો દાંત કાઢે.
આમ તો આમ તો
હમ બધા હે
આમ તારા આગળ આગળ જઈને આમ રોડે કાઢો ટાઢું ટાંકામાં બોળા ધોઈ.
આશુબેન, પણ ટાઢું પાણી દેલો તો વાંધો નહીં.
લાલજીભાઈ ની અણી કાઢે બધા. હે લાલજીભાઈ, બધા તેને લાલજીભાઈ નું હે. મહેશભાઈ ને એને તો કઈ લીધું નથી કે એને કઈ કે. હાલો આવજો બધા મહેમાન.
તમે આવજો.
ઓ મારા બે નણંદુ વૈયા ગયા હવના ઘરે, એને બેન પણ નથી. અત્યારે ઘર લાગે સૂનું સૂનું. ને હવે અત્યારે છે ને ઘરનું ઘણું બધું કામ હતું, કામ છે હતું નહીં છે, તો ફટાફટ હવે કરવા માંડીએ. મામા ભાણ કેવા લઈ લીધું છે કામ, ગાડી ધોવાનું. વાહ, આમ એઠો ગારો થાય.
આમ તો આમ તો હવે હું આમાં બધે તો બધા પોતું માટે તો બધે તો પીનું હોય તો તો પૈડા પૈડા બધે તો આમાં બધે આ પડખે
જો પૂજાબેન પોતું મારે, આ અહીંયા કામ કરે ને મહેમાન હતા એ વૈયા ગયા. અને હવે એ એ એ એ એ એ પૂરી જાન રાખજો, પલા દે હે.
જો આમાં આમાં બધે પૂરી.
તો ફેમિલી બેન ને કઈના ફરવા ગયા ને તો ફરીને વહી આવ્યા છે ઘરે. ને અત્યારે અમારા પતુભાઈ ની ખાય છે મકાઈ. પતુભાઈ આવો ડોડા ખાવા કેતા તો
દોડા નહીં. હાલો મકાઈ ખાવા.
એટલે વાહ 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 એમ ભાઈ.
વાહ, એમ હોય કેમ આપણી કરતા ખબર પડે કે
હા હો, ઈ વાત હાચી છે. એ ભાઈ ભાઈ તમે એકલા એકલા ફરવા ગયા હા ને? હે ભાઈ ઓય એ એ ડોડા કોક લઈ જાય.
કે કેમ તાર આ વાત કરે તાર માહી યાર પેલા પતો પતો તાર માહી વાત કરે પેલા. આ એ તું લીજો ડોડો પતો તાર માહી કે પેલા
એ એકલા એકલા ફરવા ગયા ને તમે?
હા,
મજા આવી ગઈ?
હું ખાધું હે એલા?
શું ખાધું?
પંપડી
હે,
એ પાણીપુરી
પંપડી.
પાણીપુરી પંપડી પાણીપુરી.
પંપ. અમાર પતુનું છે ને એવું જ બોલવાનું હોય. ત્યાં છે ને બે ભારુને રમાડે છે સંદીપ ને મકાઈ પણ બફાઈ ગઈ છે. જો મકાઈ આવી ગઈ છે. તો આવો બધા તમે ડોડા ખાવા. ફેમિલી જમી લીધું ને બધા હવે હોવાની તૈયારી કરે છે. કાલ તો મહેમાન મહેમાન હતું ને અત્યારે તો કોઈ નથી, તે સારું એટલું કંઈ લાગતું નથી. તો કાંઈ વાંધો નહીં, હવે તો હવાનું બધાને કામ હોય એટલે વૈયા જાય. અને આપણે આજનો દિવસ એ આપણે આવી રીતનો હતો. તો તમને આવી રીતનો આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જસ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.